ગુરુ પૂર્ણિમા નિમિત્તે શ્રી તપોવન આશ્રમ, મોરા ટેકરા, સુરત ખાતે રક્તદાન, દેહદાન અને અંગદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રક્તદાન, દેહદાન અને અંગદાન કાર્યક્રમમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી 84 તાલુકા શાખા દ્વારા સંચાલિત રેડક્રોસ બ્લડ સેન્ટર સુરત દ્વારા રક્તદાન, દેહદાન અને અંગદાન કાર્યક્રમ યોજાયો હતો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે શ્રી તપોવન આશ્રમ, મોરા ટેકરા, સુરત ખાતે રક્તદાન, દેહદાન અને અંગદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રીમતી લાભુબેન વિરજીભાઈ સિરોયા પ્રેરિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી 84 તાલુકા શાખા દ્વારા સંચાલિત રેડક્રોસ બ્લડ સેન્ટર સુરત દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં 40 ગુરુ ભક્તોએ રક્તદાન કર્યું હતું. તપોવન આશ્રમના નેત્રદાતા બ્રહ્મલાલી ગુરુ શ્રી રામનંદદાસ બાપુ, કે જેઓ નેત્રદાતા પણ છે, તેમના સૂક્ષ્મ આશીર્વાદથી rotary club Surat East, Lions Club of Surat East અને સક્ષમ સુરતના કમાન્ડર ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા દ્વારા નેત્રદાન, રક્તદાન, દેહદાન અને અંગદાનના થેલેસેમિયા જાગૃતિ શિબિરનું પણ આયોજન કરી ઉપસ્થિત 5000થી વધારે શ્રદ્ધાળુઓ સુધી આ માહિતી પહોંચાડી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે આશ્રમના ગીતાબહેન, શ્રી ઘનશ્યામભાઈ ભુંગળિયા, શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી નિલેશભાઈ વેજપરાએ ભારે જહેમત ઉઠાવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.